આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વને લઈને યાત્રાધામ પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. ગુરુ પૂર્ણિમા અને સાથે જ રવિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. મંદિર માચીથી લઈને મંદિરના ગર્ભગૃહ સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળી. આહલાદક વાતાવરણ વચ્ચે ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા મેળવી. વરસાદી માહોલ વચ્ચે ડુંગર પર ધુમ્મસ છવાતા ભક્તોએ દર્શનની સાથે પ્રાકૃતિક સૌંદર્યનો પણ લાભ લીધો. પાવાગઢ ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢ પહોંચ્યા છે. ડુંગર પર આહલાદક વાતાવરણ પણ સર્જાયું છે. ધુમ્મસ જોવા મળી રહી છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો પાવાગઢ પહોંચ્યા છે. વિગતો સાથે સંવાદદાતા વિવેક જોડાઈ ગયા છે. વિવેક, પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, સાથે જ રમણીય દ્રશ્યો પણ ત્યાં સર્જાયા છે. શું વિગતો?
ની વાત કરીએ તો પંચમહાલમાં પાવાગઢ ખાતે આજે વહેલી સવારથી ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તોએ આજે વહેલી સવારથી દર્શન કરવા માટે ઉમટ્યા છે. જ્યારે આજે રવિવાર અને ગુરુ પૂર્ણિમા હોવાને કારણે રાજ્યભરના અનેક જિલ્લાઓમાંથી ભક્તોએ વહેલી સવારથી ઉમટ્યા છે. અંદાજે દોઢ લાખ ઉપરાંત દર્શનાર્થીઓ ઉમટ્યા છે. જેથી તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા ખડે પગે રહીને આયોજનપૂર્વક દર્શન થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે. જી.
બિલકુલ વિવેક, આભાર જાણકારી આપવા બદલ.